વન્યજીવના સંરક્ષણની વાત હોય તો માત્ર વાત કે વિચારથી ચાલે નહીં, એની એક પ્લાનિંગ, એની પરિયોજનાઓ ઘડવી જ પડે અને સરકારે એ ઘડી છે. એમાં જુદી જુદી વાતોને સામેલ કરી કે ભવિષ્યમાં જે લુપ્ત થતી પ્રજાતિ છે એનું કેમ સંરક્ષણ કરવું, જે સંકટમાં આવી ગઈ છે તો એનું પણ કેમ સંરક્ષણ કરવું, તો એવી જુદા જુદા સ્પેશિયલાઇઝ જે છે એ યોજનાઓ, પરિયોજનાઓ તૈયાર કરી છે. તો મુખ્ય 5-6 જે છે એની આપણે નજર કરી લેશું. તો એક જે પહેલી છે વાઘ પરિયોજના. મિત્રો, વાઘ પરિયોજના છે એ 20મી સદીની જો વાત કરીએ ને તો 40,000 જેટલા વાઘ જોવા મળતા હતા અને પછી જેમ લુપ્ત થતું ગયું એમ 1971થી એક શરૂઆત કરી આ વાઘ પરિયોજનાની અને હાલ ભારતની અંદર ટોટલી 44 ક્ષેત્રમાં આ યોજના કાર્યરત છે. તો ખાસ હેતુ એ છે કે જે અનિયંત્રિત રીતે, ગેરકાયદેસર રીતે જે શિકાર થતા હતા તો એ વાઘના અસ્તિત્વ માટે બહુ મોટી વાત હતી, જોખમ બહુ હતું અને બહુ મોટો ખતરો ઊભો થઈ ગયો હતો. તો એ વાઘને બચાવવા 1971ની અંદર એ વાઘ બચાવના હેતુથી આ પરિયોજના શરૂ થઈ છે અને વાઘને કુદરતી આવાસ મળી રહે, સુરક્ષા મળી રહે અને એના આધારે PARYAVARAN સંતુલન જળવાઈ રહે એ રીતે રાષ્ટ્રીય સ્તરે શ્રેણીબદ્ધ પગલાં લીધા છે અને અત્યારે 44 ક્ષેત્રમાં આ કાર્યરત છે. તો રાષ્ટ્રીય લેવલે આ કાર્ય થઈ રહ્યું છે અને એના માટે શ્રેણીબદ્ધ પગલાં પણ લેવામાં આવ્યા છે. તે પછી હાથી પરિયોજના. તો હાથી માટે ખાસ સંરક્ષણ યોજના આ જે છે એ 1992થી પ્રોજેક્ટ શરૂ થયો. એને પણ સંરક્ષણ આપવાના હેતુથી કુદરતી જે એનું નિવાસસ્થાન છે, એને જે સ્થળાંતર થતા હોય એ માર્ગ છે, તો એનું સંરક્ષણ કરવું બહુ જરૂરી હતું અને અત્યારે 26 જેટલા સંરક્ષિત વિસ્તારો એમના છે. એના લીધે હાથીની સંખ્યા પણ વધી છે. તમને ખ્યાલ હશે કે ઘણા લોકો હાથી પાળતા હોય છે, તો એ પાલતુ હાથી માટે પણ એની પાલન પોષણની કામગીરીની યોજનાઓમાં પણ સમાવેશ કરેલો છે. તો એ આ આપણી હાથી પરિયોજના. મિત્રો, એક આ ત્રીજી ગેંડા પરિયોજના. એમાં ખાસ ખબર છે એમ કે એકસિંગી જે ભારતીય ગેંડા છે એના અનુસંધાને છે. મોટા ભાગે આવા જે ગેંડા છે એ અસમ રાજ્યમાં જોવા મળે છે. ક્યારેક ક્યારેક જૂથ સંખ્યામાં પશ્ચિમ બંગાળનું જે સુંદરવન છે ત્યાં પણ મળે છે. તો અહીંયા એક વ્યૂહરચના ઊભી કરવામાં આવી છે, રાઇનોવિઝન, RHINOVISION, રાઇનોવિઝન 2020. તો આ વ્યૂહરચના એમ કહે છે કે આપણે આ સંખ્યાને 3000 સુધી લઈ જવી છે. તો આવો લક્ષ્યાંક સાથે આ કાર્ય ગેંડા પરિયોજના થઈ રહી છે.
એ જ રીતે પછી ઘડિયાળ પરિયોજના, એ મીઠા પાણીની અંદર તમે જાણો છો મગરની એક પ્રજાતિ છે જે 1970ના દશકાની અંદર સાવ લુપ્ત થતી જોવાણી અને સરકારે એક આ યોજના ઘડિયાળ પરિયોજના લાગુ કરી. એવી જ એક મહત્વની યોજના ગીધ પરિયોજના. તમે જાણો છો કે ગીધ છે ને એ કુદરતનો સફાઈ કામદાર છે. એ જે મૃત દેહ હોય, મૃત ઢોર હોય એનું માંસ ખાય છે. એટલે કે ભારતની અંદર જે કુલ 9 જેટલી પ્રજાતિ જોવા મળેલ, તો એના અનુસંધાને એમાં પણ ઘટાડો ખૂબ થઈ રહ્યો છે. એવું જોઈને કે સાવ આ લુપ્ત ન થઈ જાય એટલે 2004થી આ ગીધ પરિયોજના પણ અમલમાં છે. એવી જ વાત છે આ હિમ દીપડા પરિયોજના. તમે જાણો છો હિમાલયની અંદર બહુ ઊંચાઈ એટલે કે 3000 મીટરની ઊંચાઈએ આ પ્રજાતિ જોવા મળે છે. બરફમાં જ રહે છે. સ્થાનિક લોકોની જાગૃતિ આમાં ખાસ જરૂરી હોય છે, તો એટલા માટે સંરક્ષણ માટે જાગૃત થાય લોકો અને જાણકારી મેળવે એટલે 2000ની સાલની અંદર આ પરિયોજના શરૂ થઈ છે. ફરીથી હિમાલયમાં 3000 મીટરની ઊંચાઈએ આ હિમદીપડા હોય છે અને એના માટેની આ પરિયોજના છે. આ ઉપરાંત ગંગા ડોલ્ફિન પરિયોજના જે ગંગા અને બ્રહ્મપુત્રા નદીમાં છે. પછી લાલ પાંડા પરિયોજના, એ સિવાય વિશિષ્ટ જે હરણ પ્રજાતિ છે એના માટે મણિપુર થામિલ પરિયોજના જે મણિપુરની અંદર છે અને કાશ્મીરી હંગુલ પરિયોજના. તો આ બધી યોજનાઓ પણ વન્યજીવનના સંરક્ષણ માટે પરિયોજનાઓ તૈયાર કરવામાં આવી છે. ફરીથી એકવાર નજર કરી લેશું. જેમ કે વાઘ પરિયોજના, જેમાં 20મી સદીની શરૂઆત 40,000 વાઘો દેખાતા હતા. 1971થી શરૂઆત કરી 44 ક્ષેત્રમાં એટલે કાર્યરત છે. રાષ્ટ્રીય લેવલે કામ થઈ રહ્યા છે, શ્રેણીબદ્ધ પગલાં પણ લેવાઈ રહ્યા છે. આ સિવાય હાથી પરિયોજના, સંરક્ષણ, આવાસ, સ્થળાંતર એ બધા માર્ગ ઉપર ખાસ દેખરેખ, એના નિવાસના વિસ્તારની અંદર પણ કોઈ અડચણ ના આવે એવો પ્રયાસ. 1992થી પ્રોજેક્ટ શરૂ થયો છે. હાલ 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. હાથીની સંખ્યા વધી રહી છે. ઇવન પાલતુ હાથી માટે પણ આ પાલન પોષણની કામગીરીમાં પણ ધ્યાન દેવાય છે. આ સિવાય ગેંડા પરિયોજનામાં એક સિંગી ભારતીય ગેંડાની ખાસ વાત છે. મોટા ભાગના જે અસમની અંદર હોય છે, જૂજ છે એ સુંદરવન પશ્ચિમ બંગાળની અંદર જોવા મળે છે. એમાં એક રાઇનો વિઝન 2020 એવું ઊભું કરવામાં આવ્યું છે, જેમાં વ્યૂહરચના એવી છે કે 3000 સુધી ગેંડાઓ લઈ જવા, મતલબ કેટલી સંખ્યા થાય. આ સિવાય છે ઘડિયાળ પરિયોજના, જે મીઠા પાણીના જે ઘડિયાળ મગરની એક પ્રજાતિ છે એના માટેની વાત એ 1970થી શરૂ કરી છે. એ સિવાય ગીધ પરિયોજના, જે ભારતની અંદર દેખાતા 9 જેટલા પ્રજાતિ જે ગીધ છે એની 2004થી શરૂઆત થઈ છે. ગીધ છે એ આપણા માટે એમ કહી શકાય કુદરતનો સફાઈ કામદાર છે. આ સિવાય હિમદીપડા એ જે પરિયોજના છે એમાં હિમાલયની અંદર બરફની અંદર 3000 મીટરની ઊંચાઈએ જે આ હિમદીપડા છે એમાં ખાસ કરીને સ્થાનિક લોકો જાગૃત થાય એવો હેતુ છે અને ઈસવીસન 2000થી આ શરૂઆત થઈ છે. તો મિત્રો, વધારાની તમે આ પણ યોજના કે ગંગા ડોલ્ફિન પરિયોજના, જે ગંગા બ્રહ્મપુત્રા નદીની અંદર લાલ પાંડા પરિયોજના, મણિપુર થામિલ પરિયોજના જે વિશિષ્ટ હરણની પ્રજાતિ માટે આ છે, અને કાશ્મીરી હંગુલ પરિયોજના. તો મિત્રો, મને લાગે છે પરિયોજના વિશે વાત આવે તો ઘણું બધું કહી શકો. ખાલી વન્યજીવ સંરક્ષણની વાત આવે તો વન્યજીવો ક્યાં ક્યાં લુપ્ત થઈ રહ્યા છે એની પણ વાત કરી શકશો. વન્યજીવોને એની અંદર શું શું ઉપાયો આપણે વિચારી શકીએ એની પણ વાત થઈ શકે. સરકાર શું ઉપાયો વિચારી છે, જેમ કે આ પરિયોજનાઓ જે ઘડી છે એની પણ વાત થઈ શકે. પણ તમને કેવી રીતે પ્રશ્ન પૂછે છે અને કયો અનુસંધાન કરવું છે એ બહુ જરૂરી છે. પણ મિત્રો, તમારી મુશ્કેલી હું બરોબર સમજી ચૂક્યો છું કે તમને જે પ્રોબ્લેમ થાય છે એ અંકો યાદ રાખવામાં, કારણ કે સાલ જુદી જુદી આવી રહી છે, સંરક્ષિત વિસ્તારો જુદા જુદા આવી, ક્યારથી શરૂઆત કરી વગેરે વગેરે. તો અંકો આવે તો એ ગડબડ ઊભી કરે જ છે. ચાલો આપણે SMART WORK કરી લઈએ. પહેલી વાત છે કે હિમ દીપડામાં તો એટલું તો યાદ છે કે 3000 મીટરની ઊંચાઈ વાત છે, બરાબર ને? તો એમાં 1000 બાદ કરી નાખીને 2000 યાદ રાખી દો, બરાબર? તો 2000 છે એ સાલથી શરૂઆત થઈ છે હિમ દીપડા, એટલે આ તો યાદ રહી જશે. 3000 માંથી 1000 ઓછા છે. આજ 3000 ને બેઝ બનાવો અહીંયા ગેંડાની અંદર કે ભાઈ 3000 સુધી સંખ્યા લઈ જાવી છે, તો એ તો હજી વાર લાગે, વાર લાગે એટલે 2020, બરાબર ને? તો આ યોજના રાઇનો વિઝન છે, તો એ 2020. તો આ બંનેના અંકો યાદ રહી ગયા છે. હિમદીપડા છે એ 3000 મીટરની ઊંચાઈએ છે એટલે 2000 થી શરૂ થયું છે, અને આ 3000 છે ત્યાં સુધી સંખ્યા લઈ જવાની છે, તો જે વિઝન છે એમાં 2020 એવું એક આવશે. પછી જે વાત છે ઘડિયાળ પરિયોજના, એમાં 1970, તો તમે ઘડિયાળમાંથી તમે એવું યાદ રાખી લો કે 70 રૂપિયાની એક ઘડિયાળ, તો તમને મને યાદ રહી જશે કે 1970. Is it okay? હવે વાત આવી છે ગીધની, તો ગીધ બિચારું છે, કારણ કે અત્યારે બિચારું એટલે બોલે છે કે હવે સાવ લુપ્ત થઈ રહ્યું છે, તો હવે નવા ગીધની તો વાત છે નહીં. તો નવ પ્રજાતિ હતી, તો નવા તો હવે નહીં મળે, પણ બિચારું થઈ ગયું છે. બિચારું, બી ચાર, બે ચાર એટલે 2004 યાદ રહી જશે. તો ફરીથી આપણે ચેક કરી લઈ કે હિમદીપડા 3000 મીટરની ઊંચાઈ 2000 થી શરૂ, એ જ 3000 નો ઉપયોગ કે 3000 સુધીમાં 2020 નું જે વિઝન છે રાઇનો વિઝન, એ ગેંડા માટે, એક સિંગી ગેંડા જે આસામની અંદર વધારે છે, જૂજ છે એ સુંદરવન પશ્ચિમ બંગાળમાં છે. ઘડિયાળ તમે 70 રૂપિયા યાદ રાખો છો એટલે 1970 યાદ રહી જશે. ગીધ બિચારું એટલે 2004, અને એની પ્રજાતિ છે એ 9 છે, અને તમને ખબર છે મૃતદેહ ઉપર એ નભે છે, એટલે કુદરતનો સફાઈ કામદાર પણ કહે છે.
ને વાઘની વાત કરશું તો વાઘ તો એકો હતો અને એને તારવો છે, તો એકો અને તારવો એટલે 71. જો તમને આ 71 યાદ રહી જાય તો 1971 તમને યાદ રહી જશે. તો વાઘ છે એ કેવો છે? એકો, અને એને તારવો હતો એટલે 71. તો આ યાદ રહી જશે વાઘનો. અને પરિયોજનાનો જે જ છે ને એને ચોગડાનો બેઝ બનાવો. તો અહીં ચોગડો કઈ કઈ જગ્યા છે? એક તો ચોગડો એટલે કે 40,000 જેટલા વાઘ હતા ક્યારે? 20મી સદીના, આના અડધા હેને, તો 40 ના અડધા કરી નાખો એટલે 40,000 જેટલા વાઘ 20મી સદીની શરૂઆતમાં હતા. અને આ જ ચોગડાનું કે બે વાર ચોગડા એટલે કે 44 ક્ષેત્રમાં એ કાર્યરત છે. ફરીથી વાઘ છે એમાં 71 યાદ રહી જશે. 40,000 જેટલા વાઘ ક્યારે હતા? 20મી સદીમાં હતા અને હાલ 44 જેટલા ક્ષેત્રની અંદર કાર્યરત છે. ને હાથીને તો અમારે બચાવવા માટે કોઈ પણ બાણું જોઈએ છે, બહાનું, બહાનું નહીં બાણું, બરાબર. તો આનો જે પ્રોજેક્ટ છે એ 92 થી શરૂઆત થઈ છે. ફરીથી હાથીને બચાવવા મારે બહાનું જોઈએ છે, બહાનું એટલે 92. અને મિત્રો 92 ને હું આખા નવડાને ઊંધો કરી નાખું, બરાબર, અને બગડો પાછો લખું જ છું. આને જ્યારે ઊંધો કરીશ ને તો થઈ જશે છગડો. તો આ છે એ 26 જેટલા સંરક્ષિત વિસ્તારની અંદર છે. ફરીથી હાથી માટે આપણે શું કરશું? બહાનું એટલે કે 92, અને એને અહીં ઊંધું કરી બગડો પહેલા લખી અને નવડાનું ઊંધો કરી નાખશું એટલે કે 26 જેટલા સંરક્ષિત વિસ્તાર છે. ફરીથી 3000 સંખ્યા હિમદીપડા, એમાં 2000 થી શરૂ થયું છે, 3000 સુધી સંખ્યા લઈ જવાય છે, એટલે એમાં તો રાઈનો વિઝન જ છે 2020 ગેંડા પરિયોજનામાં. ઘડિયાળ આપણે 70 રૂપિયા યાદ રાખશું. ગીધની અંદર તમને ખબર છે કે બિચારું એટલે કે 2004, એમાં 9 પ્રજાતિ છે જ. વાઘ પરિયોજના, એમાં આ ચોગડાનું મહત્વ છે. આ ચોગડો છે એમાં 44 ક્ષેત્ર છે, 40,000 છે અને અહીંયા એના 20મી સદી પણ છે. અને વાઘ છે એ એકો છે અને એને તારવો છે, એટલે એકો અને તારવો એટલે 71 છે. હાથી બહાનું, એને ગમે એમ કરીને બચાવવાનું બહાનું એટલે કે 92 અને એનું ઊંધું કરીને 26. તો મિત્રો સંખ્યાના આવા ગોટાળા બહુ હોય છે, પણ મને લાગે છે તો આમાં એક પણ તમે ભૂલશો નહીં. દરેક વસ્તુ બહુ ક્લિયરલી તમે એકો એક અંક સાથે આ બધી વાત કરી શકશો. તો મિત્રો મજા આવી, વારંવાર આ વિડીયો જોઈ અને તમે ચોક્કસ બધું પાકું કરી શકો છો. તો હવે આપણે હોશિયાર અને ઠોઠ એવા કોઈ વિદ્યાર્થીઓના ભેદ છે નહીં, બધા હોશિયાર, જેટલા ભણે છે એ તમામ વિદ્યાર્થીઓ હોશિયાર છે અને એ જરૂર વધુ ને વધુ માર્ક્સ લાવી શકશે. Is it okay?